નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત જ્વેલરી શો-2025નું ભવ્ય ઉદ્ઘાટન એસજેએસ 2025નું ધારાસભ્ય સંગીતાબેન પાટીલ દ્વારા કરાયું. સુરતના કતારગામ આંબા તલાવડી અંકુર વિદ્યાલયની સામે સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ બિલ્ડિંગ ખાતે ત્રિદિવસીય સુરત જ્વેલરી શો-2025નું ભવ્ય ઉદ્ઘાટન થયું. જ્વેલરી શોનું ઉદ્ઘાટન ધારાસભ્ય સંગીતાબેન પાટીલના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ પ્રતાપ ચોડવડિયા તેમજ ડિજિટલ કન્ટેન્ટ ક્રિએટર્સ ખાસ મહેમાન તરીકે હાજર રહ્યા હતા. સુરત જ્વેલરી શોની માહિતી આપતા આયોજક રિકિન વ્યાસે જણાવ્યું હતું કે સુરતને સોનાની મૂરત અને હીરાની ચમક કહેવામાં આવે છે, જેના સંદર્ભમાં કતારગામમાં જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત પાટીદાર સમાજ ભવન, કતારગામ ખાતે 25, 26, 27 સપ્ટેમ્બર 2025 દરમિયાન 3 દિવસીય સુરત જ્વેલરી શો-2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ જ્વેલરી શોમાં સુરતની 15થી વધુ જૂની અને સૌથી વિશ્વસનીય જ્વેલરી બ્રાન્ડ્સ એક છત નીચે જોવા મળશે. સુરત ઉપરાંત બહારગામના જ્વેલર્સ 6થી 7 મહિનાની મહેનત બાદ અનેક આકર્ષક અને નવી ડિઝાઇનની જ્વેલરી બનાવી છે, જે આ પ્રદર્શનમાં રજૂ કરવામાં આવી છે. અમે છેલ્લા 8 વર્ષથી સુરત જ્વેલરી શોનું આયોજન કરીએ છીએ. વરાછા કતારગામમાં પોતાના ઘરની નજીક કતારગામના લોકો માટે છેલ્લા 8 વર્ષથી સુરત જ્વેલરી શોનું આયોજન કરે છે. સુરતની જનતા તરફથી અમને ઘણો પ્રેમ અને સહકાર મળ્યો છે, જેના કારણે અમારા દરેક એક્ઝિબિશનમાં 4થી 5 હજાર લોકો એક્ઝિબિશનમાં હાજરી આપે છે અને આકર્ષક જ્વેલરી નજીકથી જુએ છે અને ખરીદે છે. આજે ઉદ્ઘાટન પછીના પ્રથમ કલાકમાં ગ્રાહકો મોટી માત્રામાં, મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ખરીદી કરી હતી. વેડિંગ કલેક્શન અને હેરિટેજ કલેક્શન રજૂ કરવા માટે જ્વેલર્સ ખૂબ જ મહેનત કરી છે અને જ્વેલરીના શોખીન લોકોએ આ પ્રદર્શનની અવશ્ય મુલાકાત લેવી જોઈએ. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News7 India, Surat.
જી, આપનું નામ?
Yeah, hi, myself Doctor Bansi Hirpara. હું ડર્મેટોલોજીસ્ટ છું, એટલે કે સ્કિન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર, અને મારું ક્લિનિક છે Infinity Tower, ground floor, HNB Skin Clinic. અને આપણી સાથે છે
હું છું doctor Rupal Sakhiya, director of Sakhiya Skin Clinic. અમારું 38 બ્રાન્ચીસ છે ઓલ ઓવર ઇન્ડિયા અને કોસ્મેટિક ડર્મેટોલોજી ક્લિનિક છે.
મેડમ, આજે કેવું લાગ્યું એક્ઝિબિશન?
એકદમ સુપર્બ અને અમેઝિંગ કલેક્શન છે. આપણું ઇન્ડિયન કલ્ચરને રિપ્રેઝન્ટ કરે એ ટાઈપનું, I mean, modern અને વેસ્ટર્ન કલેક્શનથી લઈને એકદમ ટ્રેડિશનલ બી છે. સો અમેઝિંગ કલેક્શન.
જી મેડમ, આપણે કેવું લાગ્યું?
બહુ જ સરસ, કારણ કે એક જ પ્લેટફોર્મ પર આટલા બધા જ્વેલર્સને ભેગા કરવા અને એ બધાનું કલેક્શન એક સાથે જોવા મળે એટલે અમેઝિંગ છે, બહુ જ સરસ છે. અને ટાઈમ પણ અમારા જેવા લોકોનો ઓછો બગડે, કારણ કે એક પ્લેટફોર્મ પર બધું જ જોવા મળી જાય.
Okay, thank you.
નમસ્કાર, સુરત જ્વેલરી શોના આ આઠમા એડિશનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે.
સુરત જ્વેલર શો તરફથી કતારગામ ખાતે અલૌકિક આભૂષણોનું વિશાળ શ્રેણીનું પ્રદર્શન લઈને અમે આ ફરીવાર એકવાર આવી રહ્યા છે સુરતની જનતા માટે. અને તારીખ 25, 26, 27 સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ ભવનમાં સવારે 11થી 7:30 વાગ્યા સુધી ભારતભરના સર્વશ્રેષ્ઠ જ્વેલરો પોતાની અવનવી અને નવી ડિઝાઇનો લઈને એક જ જગ્યા ઉપર આવ્યા છે. તો જ્વેલરી પ્રેમી અને આવનારી સિઝનને અનુલક્ષીને એ લોકોની મહેનતને બિરદાવવા મારી સુરતની જનતાને અપીલ છે કે તેઓ જરૂરથી એકવાર મુલાકાત લે.
હિતેનભાઈ, આપણે વર્ષોથી આપણે એસજેએસ જ્વેલરી શો સુરતમાં કરી રહ્યા છે. આનાથી લોકોને શું ફાયદો થાય છે તે વિશે પણ આપ કહો.
સર, એક્ઝિબિશન એવું મીડિયા છે કે જ્યાં લોકો આવી અને એ અંડર the one roof એ લોકોને બધા ઘણા બધા જ્વેલર્સોની ડિઝાઇનર કલા કારીગરી જોવા મળે છે. આ ડિઝાઇનિંગ અને કલા કારીગરી માટે જ્વેલર્સો લગભગ સિઝન માટે છેલ્લા 8-8, 9-9 મહિનાથી મહેનત કરતા હોય છે લગ્ન ગાળાની સિઝન માટે. તો આ ડિઝાઇનો બધાને એક જ જગ્યાએ એક જ છતની હેઠળ જોવા મળે છે, એ એનો લાભ લઈ શકે છે અને કમ્પેર પણ કરી શકે છે.
જનરલી કેટલા સ્ટોલ્સ છે અને કેટલા લોકો આપ 3 દિવસમાં એક્સપેક્ટ કરો છો?
સર, એવું કહેવાય છે કે આ મારું આઠમું એડિશન્સ છે અને કન્ટિન્યુઅસ સુરત જ્વેલરી શોને સુરતની જનતા તરફથી બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમારી એવરી યર બહુ ઘણા સારા વિઝિટરો, બ્રાઇડલ કસ્ટમરો અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને આ વર્ષે પણ ચોક્કસ લોકો એની અવશ્ય મુલાકાત લેશે.
કયા પ્રકારની જ્વેલરીઓ અહીંયા જનરલી જ્વેલર્સોને ત્યાં ઉપલબ્ધ હોય છે?
સ્પેશિયલ બ્રાઇડલ કલેક્શન લઈને જ્વેલર્સો આવ્યા છે. કુંદન, પોલકી, ડાયમંડ અને કહેવાય રાણી એ કલેક્શન લઈને સુરતની જનતા માટે અમદાવાદ, સુરત ને દેશના અન્ય શહેરોમાંથી ઘણા લોકો આવ્યા છે.
સુરતના લોકોને શું મેસેજ પાઠવશો?
મેસેજ એક જ કે સર્વ આ સુરત જ્વેલરી શોની અવશ્ય મુલાકાત લો. અગર તમે મુલાકાત નહીં લેશો તો કંઈક ચૂકશો. તો અચૂક મુલાકાત લો સુરત જ્વેલરી શો 2025માં, સમસ્ત પાટીદાર ભવન ટ્રસ્ટ ખાતે, આંબા તલાવડી, સુરત.